મારા બંધવડની અંદર જો બધા ક્રિએટર, જો આ ફેસબુક પર ના ક્રિએટર છે અમારા પ્રકાશભાઈ, જે મહિને ઇન્કમ કમાય છે મિત્રો પચાસ થી સાઠ હજાર રૂપિયા. અમારા જો આ મિત્રો, આ અમારા છે મિત્રો નાના બાળક જે હજી ભણે છે, એને ફેસબુકમાં આઈડી છે. તમારું શું આઈડી નામ છે? જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો ફાઇનલી આપણે સમાજનો વિડીયો નાખ્યો છે, પ્લીઝ આ ડિસ્ક્રિપ્શનમાં જોઈ લેજો. તો મિત્રો ચલો હવે આપણે નીકળી ગયા છીએ. આપણે મસ્ત મજાની આપણે સમાજની ટીમ રાખી છે, તો પ્લીઝ તમે પણ આ ટીમ નોંધાવજો, આમાં બહુ મજા આવી જશે મિત્રો. એમ વીસ ટીમો છે અંદર મિત્રો, વીસ ટીમો. પ્લીઝ તમે પણ નોંધાવજો જરૂરથી. તો ચલો તો મિત્રો જો આપણે રોડનું ઉદઘાટન કર્યું છે લવિંગજીના હાથે. જુઓ મિત્રો, જો રાધનપુરના એમએલએ લવિંગજી. મિત્રો ફાઇનલી આપણે વાગી જશે એક ના જમવા બેસી ગયા મિત્રો. જો મસ્ત મજાની ચટણી જો, એ પણ દશરથભાઈ આવ્યા મિત્રો જમવા માટે. જો મહેમાન ગતિ આવ્યા દશરથભાઈ અમારે છે ને મિત્રો. તો ચલો મિત્રો જમી લઈએ મસ્ત મજાની. જો શું દશરથભાઈ?
ચાઇનીઝ સમોસા.
ચાઇનીઝ સમોસા મિત્રો. તો ચલો મનોજભાઈ આવ્યા મિત્રો જો જમવા મારે.
જય માતાજી મિત્રો, તમે ચેલેન્જ વિડીયો રાખ્યો છે. શું તો ચેલેન્જ વિડીયો રાખ્યો છે આપણે?
પચાસ રૂપિયા હંતાડવાના. પચાસ રૂપિયા નહીં, બસો રૂપિયા છે.
પચાસ રૂપિયા છે કે
બસ
બસો રૂપિયા છે? કેટલા હે?
બસો.
એને આપણે શું કરવાનું? એને
હંતાડવાના.
ક્યાં
ગમે ત્યાં.
એવું એમ? તો હવે આ ચેલેન્જ.
ખાલી આ ઘરમાં જો, ઘરમાંથી. તો મિત્રો જો હું પૈસા સંતાડું છું. હવે હું પૈસા શું હંતાડું? હંતાડ્યો પૈસા જો હંતાડું છે, હંતાડો છે, હંતાડું અહીં, હંતાડું મંદિરમાં. ના ના, હંતાડું છે, સંતાડું છે, સંતાડું ના. મિત્રો, હું ઉપર ચડી ગયો, આના ઉપર, આના ઉપર સંતાડી દઉં.
મિત્રો, પૈસા ઓલા ઉપર હંતાડે પેલાની અંદર અહીંયા. અને હવે ચલો કિરણભાઈને મંજીતભાઈને કઈ હેડો. ચલો કિરણભાઈ, મંજીતભાઈ હેડો. મિત્રો, હવે એક સેકન્ડ બાકી છે અને હવે એક સેકન્ડમાં કોઈ ગોતી નહીં લે તો એ બે બે આવું અને ગોતી લેશે ને એ વિજેતા.
તો મિત્રો, ફાઇનલી આપણે એકદમ થઈ ગયા રેડી. અને જો ઠંડી જતી રહી, પણ થોડી ઠંડી લાગે મિત્રો થોડી થોડી, તો આ જેકેટ પહેરવું પડે જેથી મિત્રો ઠંડી વધારે ના લાગે એમ. તો ચલો હવે આપણે નીકળશું. જો ચાલ મિત્રો, તો ચલો મસ્ત મજા નીકળી જાય હવે. ચલો તો મિત્રો, આપણે ફાઇનલ નીકળી ગયા છીએ બાઇક લઈ સવાર સવારમાં મસ્ત મજાની રાઈડ. જો મિત્રો, ઠંડી પણ બિલકુલ લાગતી નહીં ઠંડી. જો કેમ કે મિત્રો જસી બેની છે ને, ઠંડી લાગતી નહીં ગતું. જો એકદમ ઠંડી લાગતી નહીં ગતું, જોરદાર ઠંડી લાગતી નહીં મિત્રો. જો ગતું ઠંડી લાગતી નહીં મિત્રો, ગતું એટલે ગતું. તો ચલો હવે મિત્રો નીકળશું આપણે ફટાફટ મસ્ત મજાની રાઈડમાં. અને પછી આપણે હેલ્મેટ પણ લગાવવું જરૂરી છે મિત્રો, પણ હેલ્મેટ લગાવીને હેલ્મેટ પડી આપણે રાધનપુર પડી છે, એટલે કે હેલ્મેટ લગાવવું જરૂરી છે મિત્રો, જેથી આપણે સુરક્ષા રહે. તો મિત્રો આ આપણે ભૂલ મેં કરી છે મિત્રો, તમે ભૂલ ના કરતા. ચલો મિત્રો મળીએ રાધનપુરમાં. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા ઘરે. મસ્ત મજાનું શાક જો આપણે ચણાનું શાક જો મિત્રો, એકદમ મસ્ત. અને હવે ચણા જો મિત્રો, હવે ચણા નહીં આવે એમ, એકદમ મસ્ત.
જો મિત્રો, મારે બેટ ખતરનાક કરી દીધું, તોડી નાખ્યું.
જો મિત્રો, જો મિત્રો મસ્ત મજાનું બેડ કરી નાખ્યું. તો ચલો મિત્રો આપણે જમી લઈએ ફટાફટ. મંજીતભાઈ, કિરણભાઈ, નિકિતાબેન. જો તો મિત્રો આપણે કિરણભાઈ અને મંજીતભાઈ મસ્ત મજાના આપણે વિડીયો બનાવે છે ફૂમતાજીના કોપી કરી મિત્રો. જો કયા વિડીયો બનાવો તમે?
પણ નામ હા, ભૂમતાજીનું પણ નામ અલગ અલગ લાગે.
હે એવું એમ ને? નામ શું તમારું એમાં?
મારું નામ કાંતિ, મારું નામ કાળુભાઈ.
જો મિત્રો કાંતિભાઈ કાળોભાઈ. મિત્રો પ્લીઝ તમે જોજો અમારા કિરણ ફેસબુકમાં કિરણ બ્લોગર છે મિત્રો, પ્લીઝ જોજો તમે ફેસબુકમાં આવે વીડિયો આપણા.
રાત પર આજુ કે જીવતો હોય યાર. ના, મારે ખતરનાક કહેવાય.
તો મિત્રો મારા બંધવણની અંદર જો બધા ક્રિએટર જો આ ફેસબુક પર ના ક્રિએટર છે અમારા પ્રકાશભાઈ, જે મહિને ઇન્કમ કમાય છે મિત્રો પચાસ થી સાઠ હજાર રૂપિયા. અમારા જો આ મિત્રો આ અમારા છે મિત્રો નાના બાળક જે હજી ભણે છે, એને ફેસબુકમાં આઈડી છે. તમારું શું આઈડી નામ છે?
દશરથ રાજપૂત.
દશરથ રાજપૂત. મેરમ કાકા તમારું શું નામ છે આઈડીનું ફેસબુકમાં?
મેરમ બજાણીયા.
મેરમ બજાણિયા. ભાઈ તમારું શું નામ હે?
કેશાભાઈ બજાણીયા.
કેશાભાઈ બજાણિયા. ભાઈ તમારે?
રોહિતભાઈ.
રોહિતભાઈ શોભાભાઈ આ આઈડી છે મિત્રો. જો ફેસબુકની અંદર પ્લીઝ લાઈક અને શેર છે. હા મિત્રો જો ભરતભાઈ અમારે આ કિરણભાઈની આઈડી છે મિત્રો, પ્લીઝ ફોલો જરૂર કરજો. જો મિત્રો અમારા ક્રિએટર જો કેટલા ક્રિએટર છે મિત્રો જો, અને આ બંકો મારે જો તો મિત્રો મસ્ત મજાની જો રેસીપી જો કેટલી મસ્ત રેસીપી બનાવી આપણે મિત્રો.
હા, બંકો.
જો આ છે મિત્રો પાલક પનીર, જો એક આપણે ગામમાં મિત્રો બનાવ્યું છે મસ્ત મજાનું. જો પાલક પનીર મિત્રો, તમે મિત્રો બનાવવા ચાહતા હોય મિત્રો, તમને પ્લીઝ કમેન્ટ કરો કઈ રીતે બનાવે મિત્રો. આપણો આખો વિડીયો હું તમને મૂકીશ મિત્રો. પાલક પનીર અને જો આમાં મમરા પનીર મિત્રો, જો હા ચણા પનીર મિત્રો, બધું મિક્સ કરી બધા નાખવાનું મિત્રો, મસ્ત થઈ જાય એમ, જોરદાર થઈ જાય એકદમ. પનીર પાલક કેવું દેખાય જો, મસ્ત મજાનું દેખાય જો. આ બને છે મિત્રો મસ્ત મજાનું સલાડ. તો મિત્રો ચલો હવે જમી લઈએ ફટાફટ. ચલો મસ્ત મજાનું જમી લઈએ. જો ચટપટી તૈયાર થાય છે, જો કઈ રીતે ચટપટી તૈયાર કરે જો. સર મિત્રો ચટપટી તૈયાર થાય છે આપણે, મસ્ત મજાની ચટપટી તૈયાર થઈ ગઈ છે. આમાં નાખશું મસ્ત મજાનું લીંબુ. જુઓ એ જો, અને આપણે રોડનું કામ ચાલુ થઈ ગયું છે મિત્રો. આ સોસાયટી તરફ રોડનું કામ ચાલુ થઈ ગયું છે. આપણે એક વિડીયો મૂક્યો હતો મિત્રો, એમાં વિડીયો વાયરલ થઈ ગયો હતો. એ રોડ નથી તો મિત્રો જો આ રોડ થઈ જાય મિત્રો, જો ગટરનો રોડ એકદમ થઈ જાય મસ્ત મજાનો સર મિત્રો. તો હવે ટેન્શન નહીં મિત્રો, બસ દસ પંદર દિવસમાં રોડ થઈ જાય કમ્પ્લીટ, દસ દિવસમાં કમ્પ્લીટ થઈ જાય મિત્રો, દસ દિવસમાં. તો ચલો હવે મિત્રો હા દૂધ લઈ નીકળી જાય ફટાફટ. પેલા દૂધ લઈએ, જમવા ખાવા માટે દૂધ લેવું પડે મિત્રો સાંજે. ચલો દૂધ લઈ લઈએ ફટાફટ, દૂધ લઈ લો. ચલો તમને બતાવું મિત્રો કેટલા વાગ્યા જો. તો મિત્રો વાગી જાય ને બાર. તો મિત્રો આપણે ચલો આપણે બ્લોગ પણ એડ કરવાનું બાકી છે. તો મિત્રો પ્લીઝ આ મારા વિડીયોમાં સરસ લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ જરૂર કરો મિત્રો. પ્લીઝ સબસ્ક્રાઈબ કરો મિત્રો, પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરો મિત્રો. તમારે એક જ ડુખો દબાવવાથી મિત્રો તમારું કોઈ ઘર ગહી નહીં જાય મિત્રો. પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, લાઈક જરૂર કરો અને જેટલો બને એટલો મિત્રો આ વિડીયો શેર જરૂર કરજો મિત્રો. જેમ કે તમારે એક લાઇકથી શેરથી મિત્રો અમારો ગળ ચાલી જાય તો મિત્રો. તો મિત્રો આજ આટલું, તો મળીએ બીજા મસ્ત બ્લોગમાં. તો ટાટા, બાય બાય.